અને આજે હું તમને બધાને મળાવવાની છું અમિતાભ બચ્ચનને. તો હાલો મળાવું. જુનાગઢમાં પૂગી ગયા છે ને આ જુનાગઢની રવિવારી જોવો. કેમ છો બધા, મજામાં ને? જય માતાજી, જય રામ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા આજના વિડીયોમાં. અટાણે છે ને ઘડિયાળમાં ત્રણ વાગી ગયા છે ને અમે જાય છે જુનાગઢ, કારણ કે બર્થડે છે મારા મામાના છોકરાનો, એટલે બર્થડે પાર્ટીમાં જાય છે. અને જો આપણી બસે આવી જાય તો હાલો હવે છે ને ફટાફટ મોડું થઈ ગયું છે, એટલે મેં પેલા વિડીયો ચાલુ કરી દઉં. એટલે રુદુ પપ્પા દુકાને જાય છે ને તો ભેગા ગામ સુધી વયા જાય, હાલીને જાવું નહીં તડકાનું. હું ને રુદુ બે જ જાય છે, રુદુ પપ્પા નથી આવતા, એટલે બસમાં જવાનું છે. તો હાલો હવે બસમાં મળ્યા આપણે. બસમાં બેસી ગયા, બસ મળી ગઈ છે. રુદુને જો, રુદુ રુદુને તો બહુ મજા આવે, ચશ્મા પહેરીને બેસી ગયો છે રુદુ. કા થોડોક ફેર પડ્યો, નકર બસ વહી જાય એવું છે. તો આપણે જુનાગઢમાં પૂગી ગયા છે ને આ જુનાગઢની રવિવારી જોવો, રવિવારી દેખાય રુદુ, કેવડી મોટી રવિવારી ભરાણી છે જુનાગઢની. જો આમ જો રવિવારી ભરાણી જો જુનાગઢની રવિવારી જોવો. તો છે ને જો જુનાગઢ પૂગી ગઈ ને બસ સ્ટેશને ભાઈ તેડવા આવવાનો તો કે બસ સ્ટેશને પૂછને એટલે ફોન કરી દે તેડીએ. તો બસ સ્ટેશનથી ભાઈને ફોન કર્યો હતો ને તો ભાઈ તેડી તેડવા આવ્યો. જોવો રુદુ જો અહીંયા બેસી ગયો, રુદુ આગળ બેસી ગયો છે. બસ સ્ટેશનથી થોડુંક થાય મમ્મીનું ઘર, એટલે હવે જાય છે. જોવો તો છે ને મમ્મી ઘેરે પૂગી ગયા ને મમ્મી તો કામે ગયા છે. મમ્મી હમણાં છ વાગે આવશે ને સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. અને મારા મોટા બેન તો અમારી પહેલા પૂગી ગયા છે ને એનો હેપી બર્થડે છે. Happy birthday.
Thank you.
Hello double party.
હા.
હા તો હવે આજ તો છે ને બે બે બર્થડે પાર્ટી છે, કારણ કે આજ મારી મોટી બેનનો બર્થડે છે ને મામાના છોકરાનો બર્થડે છે.
આમ જો આંખે હતાઈને જોયા. હે,
તમારે બોલાય જા અરે ફોન દઈ જા.
ઋતુ જો આ ઋતુને તો આવતા ભેગું ખાવાનું ચાલુ થઈ ગયું.
દીદી દઈ જા.
જોવો
હલતી નથી.
નાસ્તો, મમ્મીને ઘેરે નાસ્તો ન ખૂટે અમારે, જોવો હોય જ. આ તો મારું ફેવરેટ છે.
આમ જો આયા હતાઈને જોયા.
અમારે આ એક બેન છે ને એને રોવું જ આવે છે. હવે બંધ થઈ ગયું. રોતો રોતો
બિસ્કિટ ખાઈ લીધું.
ચા પાણી પી લીધા છે ને હવે છે ને મેળી ઉપર જરાક આટો મારી આવી. ના મામી શું કરે ટીવી કાઢીને? મામી દવાખાને મોકલી મામી. જો બે મામી જો ટીવી કાઢીને દવાખાને લઈ જવાની તૈયારી કરે છે. હાય ફાઈન. એ મામી, આ બધું કયા લેવા જવાના છો?
રેકડી તો ઊભા દે, હું અહીંયા તડકા ધમની જઈને શું કરું?
પણ એમ નહીં, મંચુરિયન બનાવતા વાર બહુ લાગે હો પછી.
તું પેલા અંદર જોઈ લે, કેટલુંક જો બે દડા પડ્યા છે, જોઈ લે. મોટા મોટા છે ઈ.
હાલો આગળ આવું જોઈ લો. પેલા મેળી ઉપર આટો મારી આવું જરાક. મેળી ઉપર આટો મારવા આવવું પડે ને, એ મજા આવે એવું છે એટલે. તો અહીંયા મમ્મીને ઘરે આવીને મેળી ઉપર ન આવું ને એવું તો છે ને કોઈ દી બને જ નહીં, કારણ કે અહીંયા છે ને મજા જ આવે. હવે તો ઉનાળો છે ને એટલે રાતે સૂતા હોય ને તો એ બહુ મજા આવે. જોઉં બતાવું તમને પાછળ, જોવું કેવો મસ્ત નજારો છે. જો ગિરનાર હાવ અડીને છે, ગિરનારની ગોદમાં કહેવાય ને તો ગિરનારની ગોદમાં હાવ જવું નજીકથી. આ ગિરનારની પાસે જ મમ્મી રહી છે, હાવ ડુંગરની પાસે. જો અહીંયા આ ગિરનાર છે ને અહીંયા મમ્મીનું ઘર છે, એવું બધું છે. અને રુદુ નહીં અહીંયા બહુ મજા આવે છે. રુદુ તો મામા પાસે રમવા માંડ્યો. રુદુ મામા રિક્ષામાં ઘરી ગયો. જો જો રિક્ષા આ કે રુદુ? હા. અને છે ને મામાના છોકરાનો બર્થડે છે ને, તો મામીએ સ્પેશિયલ મને મંચુરિયન બનાવવા હાટું થઈને ધક્કો ખવડાવ્યો. લેને સારા પાડતો હતો નહીં. તો મામી કે તું છે ને જોઈ જા બધી કોબી ને ગાજર ને એવું બધું છે ને, એ કીધું પેલા જોઈ લેજો, ઘટે એમ હોય ને એવી વસ્તુ એ કે લેતા આવીએ. તો જો આ બર્થડે બોય છે, હેપી બર્થડે.
Thank you.
એનો બર્થડે છે, મારા મામાનો છોકરો છે ને એનો બર્થડે છે. તો છે ને મંચુરિયન બનાવવું છે ને તો પછી સામાન પેલા જોઈ લઉં, ઘટે એમ છે તો મામી જાય ને તો મામી લેતા આવે પછી. શું છે કોબી ને ગાજર ને એવું છે ને, કોબીના દડા. જો આ મારા મામી છે ને આ એનો છોકરો છે, એનો બર્થડે છે ને આ મારા નાના મામી છે. આને તમે જોયા જ હશે એકવાર વ્લોગમાં આવ્યા. આ મામી નથી આવ્યા, આ પહેલી વાર આવ્યા છે. હું મામી મજામાં ને?
હા, મજામાં.
હા, અમારા મામી તો મજામાં જ હોય, એને કઈ વાંધો ન હોય.
હા, છે મારા હાથમાં જો તો ખરી.
હા, જો સાફ સફાઈ કરે છે. અહીંયા ટીવી છે ને ખરાબ થઈ ગયું છે ને, જો ટીવી અહીંયા કાઢ્યું છે બાયણે, અમુક કરવા લઈ જાય છે. તો હવે મામી પછી વસ્તુ લઈ આવે ને પછી આપણે મંચુરિયન બનાવવાની તૈયારી તૈયારી કરીએ. એ કોણ મામા ગુતા છે કે ખાઈ આંબલી કહેવાય ને, જો આમાં મોટા મોટા એવા બખાય.
આ બખાઈ કહેવાય, જો આ બખાઈ રહી.
ભાઈ આંબી દે ને ભાઈ.
મન ન આવે.
આવડે આવડે.
આમ જો એક તો અહીંયા જ છે, જોરિયા જોરિયા દેખાય.
હા ક્યાં છે એ પણ ઉપર ને અંબા એમ નથી. આ જો આ કેવડો મોટો છે, આ બહુ મોટો છે.
હમણાં આમ એમ કહો, આમી દે છે.
આમી દે ને ભાઈ, આમ બહુ ખાતા હો નાના હતા ને અહીંયા. કા જો જરી જરી જો આ મોટો બધું દેખાય જો આ.
ક્યાં હે? હા, એ કાચો હે.
હા નહીં મજા આવે પણ ખાવાની. જો આ લાલ દેખાય અહીંયા છે ને, લાલ દેખાય છે ભાઈ, જો આ લાલ દેખાય.
એટલે આને રાખે.
તો ભાઈ આંબી દે છે, જોવો
મામા દે.
એક અહીંયા રહ્યો જરિયો, એક આમ જો
આંબી દે તો
કયો?
અહીંયા તો કેટલાય છે આમ જો. પીયું તાર પપ્પાને બોલાય તો જાતો.
આ મારો આ મારો આ મારો આ રેકડીને જરાક ધક્કો મારવો જોઈએ. હાલે તું લઈ લે, હાલે હાલે હાલે. એક માંથી બોલ્યો આંબી દે મામા, બધાને આંબી દે, આંબી દે. હાલ ભાઈ છે ઈ મારો છે, મેં પેલા બુક કરી લીધો ઈ મારો.
રુદા તાર માસાને બોલાય તો જાતો રુદા.
એ કાચો હે.
ભાઈ.
અહીંયા.
મારી માથે કચરો ફેરવે.
હા, ઈ મારો હો, લાલ છે ઈ મારો છે.
હા જા.
જો અહીંયા છે, અહીંયા. હા, બિલો અંબાઈ તો
માં પીઝા તું જાને દેને માં.
આમ જો ગાય માય છે.
આ અંબાઈ ગયો, રિક્ષા ઉપરથી અંબાઈ ગયો. હાલે રુદુ, હાલે,
હાલ.
ઊભો રે. જો આ લાલ મારો આવી ગયો.
આ મારો
લાલ તો ખાલી આ એક જ દેખાય છે. મજા આવે, મજા આવે રુદુ? લાય હું ખોલ દઉં. હાલે, આ ખોલેલું હાલે.
બાપા.
મારા નાન બાપુ છે ને અહીંયા વાયર હરગાવીને છે ને જો ધુવાડો કર્યો છે. જેને શરદી હોય ને અહીંયા આવી જજો, આ ધુવાડો લેવો ને તો શરદી મટી જાય. વાયર હરગાવે છે બધા જો. અને અમારા જીજાજી છે ને બેઠા બેઠા સિંગ ખાય છે જો.
છોકરાને ખવડાવી જોઈએ.
એ જો હલવા હે, જો મોઢું કેમ કરે.
તમે બોલતા જ નહીં, કલર થાય છે.
હાલો હાલો, મંચુરિયન બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે.
અમે બેનું બફેલું.
જો ટોપલું કરીને લોટ બાંધ્યો તો હવે જો ગોલી બનાવું છું ને તેલ મૂકી દીધું છે.
શેનું મેં શેનું બકેલું?
કાઢી લો.
કારીગર એ મમ્મી, કારીગર ભામકાથી તેડાવ્યા.
તેલ થઈ જાય ને. હા કારીગર, હા મને મંચુરિયન બનાવવાનું છે, મને તેડાવી કે તું હાલ મંચુરિયન બનાવું છું.
કારીગરને જામકાથી છે. કાંઈ નહીં,
બસ બસ.
હું મંચુરિયન બનાવવાનું કારીગર છું.
અમારો તો પ્લાન બીજો હતો. હું
એ નાની માં આવ્યા. હાલો મંચુરિયન હમણાં છે ને ગોલી તરવાની છે, ગોલી તરાઈ જાય ને પછી મંચુરિયન બનાવવાનું છે.
અમારું શું પ્લાન હતું ખબર?
મમ્મી ગોલી તરે જોવો, એટલી તરાઈ ગઈ છે અને હજી જો એટલી છે અહીંયા તરવાની બાકી. અને અહીંયા બે મામી રોટલી બનાવે છે ચૂલા ઉપર. અને આ રોદું મમ્મી મમ્મી કરે છે. હું છે ને થાકી ગઈ એટલે હું ઘડીક ઊભી થઈ ગઈ. મમ્મી કે હું તરું, એટલે જો મમ્મી તરે છે ને પછી તરાઈ જાય ને પછી વઘારી પછી જમી લેવાની છે કા. હાલો તો છે ને જમી લીધું છે અને હજી બધા જમે છે. અને અમે જો જમી લીધું ને બધા બહાર આવી ગયા. અને આજે હું તમને બધાને મળાવવાની છું અમિતાભ બચ્ચનને. તો હાલો મળાવું. જો અહીંયા અમિતાભ બચ્ચન, અમારા અમિતાભ બચ્ચન છે છે ને, ડુપ્લિકેટ ડુપ્લિકેટ અમિતાભ બચ્ચન છે અમારા. જો કા રુદુ, અમારા રુદુ મામા છે, છે ને મામા? રુદુ તાર મામા છે ને? હે હા, અમિતાભ બચ્ચન રુદુના મામા છે. જોવો અને બધા હુઈ ગયા છે. અને જો મારા ભાઈ ગયો હતો ને ગુલ્ફી લઈ આવ્યો. મારા બેનનો બર્થડે છે ને કે હું બધાને ગુલ્ફી ખવડાવું, તો એ તો હુઈ ગઈ છે. જે ગુલ્ફી ખવડાવશે ને એ તો હુઈ ગયા છે. અમે ખાઈ જો એક ખાઈ ગયો છે ને આ બીજી લઈ આવ્યો. ઓલા હાટું રહેવા દે, સવાર ઉઠીને માઇક છે તો.
મેં માગે પાછી લઈ આવી દઈશ.
મારે રુદુ હુઈ ગયો ને, મારે રુદુ ન વધવા દે. તો એવું બધું છે. અને જો સવારે તો છે ને હવે મારે ઘેરે વયું જવાનું છે, કારણ કે પછી પપ્પાનું ને રુદુ પપ્પાનું ને છે ને રસોઈ બનાવવાની તકલીફ થાય, એટલે છે ને સવારે તો વયું જવું છે. અને અહીંયા જો રુદુ હુઈ ગયો છે, બધી રમી રમીને છે ને થાકી ગયો ને જો હુઈ ગયો. મમ્મી અહીંયા બેઠા બેઠા ગુલ્ફી ખાય છે, જો ફોન જોતા જોતા. હાલો તો હવે છે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઉં. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ને હાલો બધા ગુલ્ફી ખાવા.
અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી. હાથમાં ગુલ્ફી છે, આમ કેમ કરું?